અમે મંગલનાથના દર્શન કરી બીજી લોકેશન પર જવા નીકળી આવ્યા રિક્ષામાં. તો આ વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
મારા ફોનની ચિંતા બધાને બહુ છે.
ગાડની બોલ. એ તો કઈ પડ્યો એમ કે એટલે
આઈફોન જેવો થાય. ફોટા તારામાં જ ને પાછો.
લે પાણી બહુ ટાઈટ લાગી, પાણી જીરી જાય.
પાણી સારું લાગ્યું. ગાઈસ, એ પ્રદૂષિત કરને વાલા હે.
આજે બીજે કઈ જવાના આપણે?
અહીંયા સાંદીપની
પાછા બીજે ત્રણ જગ્યા કેટલી ને?
ચિંતામણી લઈ જવાના કે બસ.
તો ગાઈસ, અમે આવી ગયા સાંદીપની આશ્રમમાં, જોઈ લ્યો તમે. પુરાણો અનુસાર આ એ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુદામા જે અહીંયા ગુરુ સાંદીપનીના આશ્રમમાં અભ્યાસ કર્યો હતો. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને તેમના મિત્ર સુદામાએ ગુરુ સાંદીપની પાસેથી અહીંયા શિક્ષા લીધી હતી. ભગવાને અહીં માત્ર ચોસઠ દિવસમાં ચોસઠ કળા અને ચૌદ વિદ્યાઓનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. એ ઓરડાઓ ખંડ આજે પણ અહીંયા જોવા મળે છે. અહીંયા અમને ઘણા બધા ચિત્રો દિવાલ પર જોવા મળ્યા.
ગોમતી કુંડ. ગુરુ સાંદીપનીને ગોમતી નદીમાં સ્નાન કરવા માટે દૂર જવા પડતું હતું. ગુરુની સેવા ખાતર ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાણ દ્વારા પાતાળમાંથી ગોમતી ગંગા પ્રગટ કરી હતી, જે આજે ગોમતી કુંડ તરીકે ઓળખાય છે. સર્વેશ્વર મહાદેવ. અહીં એક શિવલિંગ છે જેની પૂજા ગુરુ સાંદીપની કરતા હતા. એવું માનવામાં આવે છે કે આ શિવલિંગ છ હજાર વર્ષથી પણ વધુ જૂનું છે એવું માનવામાં આવે છે. मयूर काका, आप थक गए?
મેં તને પગ મારવા કે તું એ માર્યો.
थक गए आप?
નો નો,
क्यों?
थका ही नहीं तो।
ओ, ऐसे ही मैंने पूछ लिया।
ओ ठीक है, बात नहीं, कोई बात नहीं।
थक गए हो तो आपको रिक्शा में बैठा दूं।
चलो आगे।
हम रिक्शा में जा रहे हैं। मेरे ब्लॉग में हिंदी गुजराती आएगी। આ બધા પકડાવીને અલગ બધા.